જનતા મને પંજાબનો સવાલ કેમ કરે છે?
હમ
તો મારો સીધો સવાલ છે કે અરવિંદ કેજરીવાલે ગુજરાતમાં બીજી વાત જ ના કરવી જોઈએ, તમે બધા સક્ષમ છો જ ને અહીંયા.
હમ નહીં, અરે તમે યાર વાતને ટ્વિસ્ટ ન કરો, સાંભળો હું તમને કહું.
એટલે પુનરાવર્તનમાંથી તમે પરિવર્તનમાં જવા ઈચ્છો છો કે આમ આદમી પાર્ટી પરિવર્તન ઈચ્છે છે ગુજરાતમાં વારંવાર ભાજપ?
એની તો આ આખી લડાઈ છે.
તો તમને સવાલ કરે લોકસભામાં તો કેમ ગમતું નથી?
નહીં, એટલે તમે મને અત્યારે સવાલ કરો છો કે નહીં? મને ગમ્યું કે ન ગમ્યું? તમે મને એમ નહીં, હું તમને એનો જવાબ આપું, સાંભળો મને.
હવે તમને ખબર ગમ્યું.
નહીં, હું તમને જવાબ જ આપું. એ બહુ પહેલા તો તમારો આભાર કે તમે આ પ્રશ્ન પૂછ્યો, કેમ કે આમાં જેને જેવું મજા આવે ને એવા વિડીયો બનાવીને ઝીકમ ઝીક કરે છે. તમે મને ક્યારના પ્રશ્ન પૂછો છો, મને ગમ્યું કે ન ગમ્યું? શું કામ ગમ્યું? કેમ કે તમે પ્રશ્ન પૂછો છો એ ત્યારે તમને ખબર છે ગોપાલને કયા પ્રશ્ન પૂછવાના. તમે મને હમણાં રશિયા અને યુક્રેનના યુદ્ધના પ્રશ્ન પૂછવા લાગો તો તમારી પ્રશ્ન પૂછવાની ક્ષમતા, આવડત અને બુદ્ધિ ઉપર એ પ્રશ્ન ઊભો થાય કે આને કઈ ખબર પડે છે કે નહીં આ હું પૂછવાનું? મારે તમને ચાર શબ્દો કહેવા પડે કે દિનેશભાઈ, તમે હું ચર્ચા ચાલુ કરીશ. લેવલ જુઓ, પ્રશ્ન પૂછવો જ જોઈએ, ગમે એને પૂછવો જોઈએ, પણ તમે જેને પૂછો છો એ કોણ છે, એની સત્તા શું છે, એને તમે એના લાયક પ્રશ્ન. તમે મને અત્યારે અમેરિકાના ટેરિફનો પ્રશ્ન પૂછો તો મારે શું કહેવાનું? હું વડાપ્રધાન, હું મારું રાજનીતિમાં છું, હું કેન્દ્ર લેવલનો નેતા નથી. અમેરિકા તો આપણી હેસિયત બહારની વાત છે. તમે મને મારા લાયક પ્રશ્ન પૂછો તો હું તમને જવાબ આપ્યા જ કરું છું. તમે 2 કલાક રેકોર્ડિંગ કરો, મેં ક્યાં ના પાડીશ, પણ તમે કંઈક એવો પ્રશ્ન પૂછો કે જે મારા કંઈ લેના દેના નથી, સિલેબસનો પ્રશ્ન નથી, સિલેબસનો પ્રશ્ન નથી.
સિલેબસ બહારનો સવાલ.
તમે રશિયન યુક્રેનનો પ્રશ્ન તમે મને પૂછો, તમે કેવા લાગો? હું તો ખરાબ લાગુ, હાલો જવાબ દેતા તમે કેવા લાગો?
પણ ગોપાલ, સામેવાળો માણસ કોઈ પણ હોય તમને સવાલ કરવા આવે, તમારી લાયકાતથી નીચે સવાલ કર્યો તમને, પણ તમે સુરતમાં એવું બોલ્યા ને કે ભાઈ બધા ગાંડા છે, સવાલો કરવા વાળા,
બધા નહીં, સવાલો કરવા વાળા નહીં, કરવા વાળો.
એ પણ એટલે
અળા એટલે સામૂહિક પ્રશ્ન થઈ ગયો, અળો એટલે એક થઈ ગયો.
હા, પણ ગોપાલ ઇટાલિયાના મોઢે હું એવું માનું છું કે લોકોને આવી અપેક્ષા નથી કે તમે આવું બોલો.
બરાબર વાત છે, બરાબર વાત છે, એમાં કઈ ખોટું નથી. મારી પાસે અપેક્ષા ન જ હોવી જોઈએ. પણ જ્યારે તમે એક વાત સમજો કે રાજકોટની જનસભામાં પંજાબના રોડનો પ્રશ્ન છે, એમાં લોજિક શું છે?
પંજાબમાં સરકાર તમારી છે,
આ તો ભલે હોય, તો પંજાબમાં ભાજપ નથી, પંજાબમાં જનતા નથી, પંજાબમાં વિરોધ પક્ષ નથી?
તો કેજરીવાલ ગુજરાતમાં આવીને શા માટે બોલે છે?
હા તો એ નેતા છે ને, એ રાષ્ટ્રીય નેતા છે.
તો તમે નેતા નથી?
નહીં, હું શું કહેવા માંગુ છું, હું નેતા છું, એ નેતા છે. સવાલ જ્યારે જનતા પૂછે છે ત્યારની વાત છે, નેતા તો પૂછે છે, નેતા.
હું એ જ કહું છું, તમે ગોપાલભાઈ એમ કહો છો જનતા મને પંજાબનો સવાલ કેમ કરે છે?
હમ
તો મારો સીધો સવાલ છે કે અરવિંદ કેજરીવાલે ગુજરાતમાં બીજી વાત જ ના કરવી જોઈએ, તમે બધા સક્ષમ છો જ ને અહીંયા.
હમ નહીં, અરે તમે યાર વાતને ટ્વિસ્ટ ન કરો, સાંભળો હું તમને કહું.
અરવિંદ કેજરીવાલ રાષ્ટ્રીય નેતા છે. રાષ્ટ્રીય સ્તરે અને ગુજરાતના સ્તરે અમે વિરોધ પક્ષની ભૂમિકામાં છીએ. વિરોધ પક્ષ તરીકે સરકારને પ્રશ્ન પૂછવો એ અમારી જવાબદારી છે, ડ્યુટી છે, કોન્સ્ટિટ્યુશનલ ડ્યુટી, એટલે અમે તો પૂછવાના છીએ. વિરોધ પક્ષના નેતાને જ્યારે તમે કોઈ પ્રશ્ન પૂછો છો ત્યારે તમે ગુજરાતના સંદર્ભમાં પૂછો તો હજુ એક વખત વ્યાજબી છે કે ભાઈ ફલાણી ઘટના વિશે તમારું હું માનવું છું, ગુજરાતની આ ઘટના વિશે હું માનું છું, એ બધું બરાબર છે. પંજાબના રોડમાં ખાડા પડ્યા છે તો પંજાબમાં નેતા છે, પંજાબમાં વિપક્ષ છે, પંજાબમાં અલગ અલગ પાર્ટીઓ છે, પંજાબમાં જનતા પોતે છે. રાજકોટમાં પંજાબનો પ્રશ્ન પૂછવે એનાથી ગુજરાતની જનતાને શું સમજવાનું? તો મારે એમ તો કેવું પડે, તમારે મને ગુજરાતનું પૂછવું હતું, ગુજરાતની રોડમાં ખાડા પડ્યા તમારું શું કેવું છે, ગુજરાતમાં તમારી પાર્ટી ફલાણા ઇસ્યુ ઉપર શું કહેવા માંગે છે, ગુજરાતની આ બાબત ઉપર તમારી પાર્ટી શું, એવું ગમે એ પૂછી શકાય. પણ પ્રશ્ન તમે પૂછો છો એમાં ના જ ન હોય, પણ પ્રશ્ન તમે જ્યાં પૂછો છો ત્યાં લાગુ તો પડતો હોવો જોઈએ. હવે હું મામલતદાર ઓફિસે બેસી અને હું પાણી પુરવઠાના પ્રશ્ન પૂછવા લાગુ કે સૌની યોજનાનું પાણી ક્યારે આવશે, તો મને શું જવાબ આપવો જોઈએ મામલતદારે? અથવા હું પાણી પુરવઠાની ઓફિસમાં બેસી અને ખાણ ખનીજના પ્રશ્નો પૂછવા લાગુ કે આ લીઝનું શું થયું ના રેતીનું શું છે, તો કેવું લાગે? તો પ્રશ્ન પૂછવો જોઈએ. મને હજુ પૂછે, મને કાંઈ વાંધો નથી. મારા જેટલા જવાબ લગભગ ક્યાંય કોઈ નથી આપ્યા. તમે મારા ગમે ઇન્ટરવ્યુ જોઈ લો, મને એક કલાક કોઈ પૂછે ને, મેં મારી જિંદગી, બીજું મજાની વાત કહું દિનેશભાઈ, તમે મારા એટલા ઇન્ટરવ્યુ કર્યા અલગ અલગ ચેનલ, યુટ્યુબ બધા, મેં જિંદગીમાં ગુજરાતમાં કોઈ ચેનલના મિત્રોને એવું નથી કીધું કે એડવાન્સમાં મને તમે કહી દો, નેવર.
ગોપાલભાઈ, મારો ગોપાલભાઈ સવાલ,
એ વાત તો તમે માનો છો. મારા એટલા બધા ઇન્ટરવ્યુ છે, મેં એક પણ મીડિયા મિત્રોમાં મેં
યસ યસ, આપણે અનસ્ક્રિપ્ટેડ કરીએ છીએ, અનફિલ્ટર્ડ ઇન્ટરવ્યુ બધા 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 જ
તમે ઇન્ફિલ્ટર કરો છો કંઈ, પણ મેં કોઈ દી એમ નથી કીધું કે મને એકવાર કહી દો કે શું શું પૂછવાના.
બરાબર.
હું તો જવાબ જ આપું છું, પણ તમે મને લાગુ જ નહીં પડતો એવો પ્રશ્ન પૂછો તો મારે તમને શું કહેવાનું?
પણ ગોપાલભાઈ, મારો સવાલ તમારી જોડે અને અપેક્ષાથી છે એટલા માટે કરું છું તમને વારંવાર.
કાંઈ વાંધો નહીં, તમારી અપેક્ષા મારા પ્રત્યે હોય તો સારી બાબત છે.
જો અગેન મુદ્દો આવશે, હું એવું માનું છું કે ગોપાલ ઈટાલીયા આટલા બધા જવાબ દેવા ટેવાયેલા છે, આપી શકે એમ છે જવાબ, તો જુદી પાર્ટી આમ આદમી પાર્ટી છે એવું જ્યારે તમે દાવો કરો, ગોપાલ ઈટાલીયા બીજા નેતા કરતા જુદા છે ને વિસાવદર પેટા ચૂંટણીમાં સાબિત થયું છે જે રીતે તમે જીત મેળવી છે, તો સવાલ કરનાર ગાંડો છે ને એ તમે જ્યારે બોલ્યા ને, એવું મારું એક અંગત તમને સવાલ છે કે એવી અપેક્ષા ના હોય લોકોને, ભલે પ્લાન્ટેડ હોય સામેવાળાએ, માનીને ચાલો બીજેપી વાળાએ જ એને મોકલ્યો હશે, પણ ગોપાલ ઈટાલીયા તરફથી આવું નહીં આવે અપેક્ષા.
હમ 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 ને એટલે હવે ગાંધીજી ગયા પછી અમે એટલા બધા સીધા રહેવા નથી માંગતા. ગાંધીજી એમ કે એક લાફો ગાલે મારી જાય બીજો દેવો. હવે અમે એવું કરવા બે ભાજપ વાળા હોજવાડ દે એમ છે. અમે એટલા સીધા નથી, તમારી અપેક્ષા હોય તો ભલે હોય, એટલું બધું સીધું રહેવા મજા નથી. કેમ ભાઈ, તમે એજન્ડા લઈને અમારી સભામાં આવશો ને અમારે તમને સહન કરી લેવાના.
તમારે પ્રશ્ન પૂછવો છે તો પૂછો, પણ અમને લાગુ પડતો હોય પૂછો. હું તમને 10 વખત કહું, તમે મને દુબઈનો પ્રશ્ન પૂછો તો મારે શું કહેવાનું? મારી ઓકાત બહારની વાત. અચ્છા, તમે આસામનો પ્રશ્ન પૂછો તો મારે શું કહેવાનું? મધ્યપ્રદેશ, રાજસ્થાનની કોઈ વાત તમે મને પૂછો, મારે શું કહેવાનું? હું ગુજરાતનો નેતા છું, મારે ગુજરાત વિશે કંઈ પણ હશે તો હું એક વખત તમને જવાબ આપવાની કોશિશ કરીશ મારી ક્ષમતા સમજણ પ્રમાણે. તમે હાવ લેના, સરકાર તમારી છે. હવે માનો કે સરકાર ભાજપની છે, હું રાજકોટમાં ઉભો રહીને એમ કહું કે આસામમાં ભાજપની સરકાર છે ને આસામના ગુવાહાટીમાં રોડ ખરાબ છે એવું ભાષણ કરું, તમે મને શું કહો? ગાંડો કયો કે ન કયો? રાજકોટની જનસભામાં હું આસામમાં ભાજપની સરકારમાં રોડ ખરાબ છે, આસામની સરકાર ખરાબ છે એવું કહું તો તમે મને શું કહો? તમે મને શું કહો? ગાંડો જ કયો. ભાઈ, જ્યાં ઊભા છે ત્યાંની વાત થવી જોઈએ ને. આ વિધાનસભામાં આપણે બેઠા છીએ અત્યારે, તમે શેની ચર્ચા કરો છો? વિધાનસભામાં આજે શું થયું એની? તમે અત્યારે કોઈ બીજી વાત લઈને આવશો તો વળી પાછી એનું રિલેવન્સ ઘટી જાય. તો મને કોઈ પણ પ્રશ્ન પૂછે, હું તમને હજુ કહું, મારા જેટલા જવાબ કોઈ આપ્યા નથી અને એનું મને કોઈ અભિમાન નથી. મને પ્રાઉડ છે, ગર્વ છે કે મને ભગવાને એ લાયક બનાવ્યો છે કે હું જવાબ આપી શકું. ભગવાનનો આભારી છું, મને એમાં વાંધો નથી. પણ પ્રશ્ન શું છે, તમે ક્યાં પૂછો છો?
ટૂંકમાં ગાંધીજી બનવાની જરૂર તમને લાગતી નથી.
નહીં, આની સામે ન હોય, ભાજપ વાળા સામે. તમારે જેવો સીધો માણસ આવે તો અમે ગાંધીજીના શિષ્ય છીએ, પણ દાંડ આવે તો એ પ્રમાણે કારહે ચડાવવો પડે. એવું થોડું છે, જેવો માણસ એવું સામે કહેવું તો પડે ને. તમે અમને સીધા બનાવી રાખીને પછી તમારે હું હોજવાડ દેવા છે? નહીં નહીં, તમે એટલે એ જે આ બધા કહેવા વાળા જે આ બધી વાતો કરે છે કે ના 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 આમ હોવું જોઈએ ને તેમ હોવું જોઈએ, બધી સલાહ અમારે હાટું જ અનામત રાખી છે.
હું શું કામ ઉજવાડું?
થોડીક એન્ક્વાયરી આપો. અમે યાર સંઘર્ષ કરીએ છીએ દિનેશભાઈ, અમે અમારા જીવનમાં કાંઈ ખોટું કામ નથી કર્યું. સંઘર્ષ કરીને અવડો રસ્તો બનાવ્યો, ક્યાંય કોમ્પ્રોમાઇઝ નથી કર્યું, કોઈ શોર્ટકટ જીવનમાં નથી માર્યો, પૈસાને કે પદની હોદ્દાની લોભ લાલચમાં નથી પડ્યા, અને છતાંય ભગવાનની દેહ બધું મળ્યું છે. અવડી મોટી લડાઈ લડીને અહીંયા પહોંચ્યા છીએ અને પછી અમારી કોઈક અણી કાઢવા હાટું થઈને એજન્ડાના ભાગરૂપે બે પ્રશ્ન કે બે ઘટના બનાવશે તો અમે જવાબ નહીં આપીએ. અમે હું ખોટું કરી લીધું? હાલો, ગોપાલ ઈટાલીયા કે એની પાર્ટી ઈસુદાન ગઢવી, રાજુ કરપડા કોના પૈસા ખાઈ ગયા? કયો રોડ ખાઈ ગયા? અમે ક્યાં ભ્રષ્ટાચાર કરી લીધો? ક્યાં?
તમે લોઢાના મેડલ આપવાની વાત કરો છો પોલીસને?
પોલીસને નહીં, દલાલોને.
ઓકે.
દલાલી જે કરતા હોય ને એને લોઢાના મેડલ આપવાના છે.
અને બીજું, તમે જેલમાં મોકલવાની ભાજપ વાળાની વાત કરો છો, તો બદલાની રાજનીતિ શા માટે?
નહીં, બદલો કોને કહેવાય? કે દિનેશભાઈ સિંધવે કશું જ ખોટું નથી કર્યું, કારણ વગરના હું જેલમાં પૂરું તને બદલો કહેવાય. પણ તમે આખા ગામનું બૂચ મારીને બેઠા છો ભાજપનો પટ્ટો પહેરીને, એટલે અત્યારે તમને કોઈ કાંઈ કરતું નથી, પણ સરકાર બદલાય તો તમે જે બૂચ માર્યું છે એની તમને સજા આપવી પડે ને. તેમાં બદલો ક્યાં આવ્યો? તમે કંઈ ના કર્યું અને જેલમાં પૂરે તો એ બદલો છે. તો તમે ચોરી જ કરી છે તો તમને જેલમાં નહીં પૂરવાના?
ભાજપનો ખેસ પહેરી પહેરીને જેણે બળાત્કારો કર્યા છે, ખનીજ ખાઈ ગયા છે, જમીનો પચાવી પાડી છે, બેનો દીકરીઓને છેડતી કરી છે, કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કર્યા, એને જેલમાં નહીં મોકલવાના? અને એમાં ક્યાં બદલો આવ્યો? ચોરી કરી છે તો મોકલવાના છે ને. અમે એમ કીધું કે શાહુકાર માણસ સજ્જન આબરૂદાર છે, એને પકડીને પૂર દેશું એમ કીધું? અમે એમ કીધું ચોર ચોરને પૂર દેશું. તો ચોરને જેલમાં પૂરવાનો બદલો કહેવાતો હોય તો એ બદલો સમજો. ચોરને જેલમાં તો પૂરવાના જ છે. નિર્દોષ માણસને, સજ્જન માણસને, આબરૂદાર માણસને અમારી સરકાર આવે જેલમાં પૂરીએ તો તમે અમને પકડજો. ચોરને નથી છોડવાના. એમાં કોઈ તમને જે સમજાય તે. તમે બદલો છે નો?
ના ના, એટલે માનો કે અરવિંદ કેજરીવાલ જેલમાં જાય છે તો એ કસૂરવાર જ છે એવું માની લેવાનું?
જો અત્યારે ભાજપની સરકાર છે, આખું ગુજરાત જાણે છે કે ભાજપનો ખેસ ગળામાં પહેરીને એના માણસો શું ધંધા કરે છે, તમે જાણો છો. બળાત્કારો કરી લે છે, પૈસા બૂચ માર લે છે, જમીનો પછી એ કરે જ છે. જેમ લાંચના પૈસાની રસીદ ન હોય, એનું કઈ બિલ ન બને કે દિનેશભાઈએ 1.5 લાખ આપ્યા, પણ ખબર બધાનું હોય કે લઈ લીધા. એમ ભાજપના ખેસ ગળામાં પહેરીને જે બે નંબરના ધંધા ભાજપના કેટલાક માણસો કરે છે એ ખબર બધાને છે, એનો પુરાવો હાથ વગો ન હોય. બરાબર છે? હવે જનતા જેની ઉપર આરોપ મૂકે છે, એક છે કે હું આરોપ મૂકું તો મારો આરોપ રાજકીય હોઈ શકે, એક છે કે ભાજપ મારી ઉપર આરોપ મૂકે તો રાજકીય હોઈ શકે, પણ આમ જનતા આરોપ મૂકે તો એ રાજકીય થઈ ગયું. જનતાએ કેટલા મોરચા ભાજપ વાળા વિરુદ્ધ કાઢ્યા છે, કેટલી ફરિયાદો ભાજપ વાળા વિરુદ્ધ આપે છે, કોઈ લખવા દે તો જનતા પોતે જ્યાં એમ કહે છે કે આ ચોર છે, એને તો અમે ચોર માનીએ કે ન માનીએ? હું કહું તો ઈ ચોર નહીં માનવાનો, ઈ કે મને નહીં માનવાનો, એ તો રાજકીય થઈ ગયું, છોડજો. જનતા કહે તો માનશો કે નહીં માનો? આ અત્યારે ઉત્તર ગુજરાતમાં જમીન સંપાદનનું ઓલું હાલે છે, ભારતમાલાના રોડનું, એમાં કોણ વિરોધ કરે છે? રાજકીય પાર્ટી કરે છે, ખેડૂતો કરે છે? ભારતમાલા પ્રોજેક્ટ હાલે છે અહીંયા ઉત્તર ગુજરાતમાં, અબજો રૂપિયાનું જમીન સંપાદન કૌભાંડ ભાજપવાળા કરી ગયા.
જી.
ભાજપના નેતાઓની જમીનો હતી, એક જમીનો 4 દિવસમાં એને થઈ ગઈ ને એને થઈ ગયા પછી સંપાદનમાં ગઈ. ખેતીની જમીન જો સંપાદનમાં જાય તો એનું વળતર અલગ લેવલનું મળે, એને થયેલી ઔદ્યોગિક એને થયેલી જમીન સંપાદનમાં થાય તો 10 ગણું વળતર મળે. તો ભાજપના નેતાની જમીન ખબર પડી જાય કે સંપાદનમાં જવાની, તો 4 દિવસમાં એને કરાવીને એને થયેલી જમીનને સંપાદનમાં નાખે, ખેતીની જમીન નહીં. ખેડૂત, ગરીબ ખેડૂતની જમીન હોય તો ખેતીની જમીન સંપાદનમાં થાય. આટલી હદે ચોરી કરે છે એ તો જનતા કહે છે, અમે આરોપ નથી લગાવતા. તો એ ચોરને જેલમાં પૂરવો એ અમારી ડ્યુટી છે. અને એને તમે બદલો કહો તો બદલો, બદલાવ કહો તો બદલાવ, પણ ચોરને જેલમાં પૂરવાના થાય છે.